આવનારા સમયમાં ગણેશ ઉત્સવ આવી રહ્યો છે, ત્યારે અંકલેશ્વરના તમામ ગણેશ મંડળો ગણપતિની મૂર્તિ તેમજ આગમનની તૈયારીમાં લાગી ગયા છે. ત્યારે ગણેશ મંડળોના કેટલાક પ્રશ્નો જે વર્ષોથી છે તેનો કોઈ જ યોગ્ય ઉકેલ આવતો ન હોવાથી અંકલેશ્વરમાં અંકલેશ્વર ગણેશ સમિતિની રચના કરવામાં આવી છે, જે સમિતિ દ્વારા ગણેશ મંડળોના યોગ્ય મુદ્દાની રજૂઆત તંત્ર અને વહીવટી તંત્રને મળીને પ્રશ્નનું નિરાકરણ લાવવા માટે અઠ્યાવીસ જુલાઈના રોજ સાંજે પાંચ કલાકે અંકલેશ્વર શહેરના મા શારદા ભવન હોલ ખાતે અંકલેશ્વર ગણેશ સમિતિની રચના કરવામાં આવી છે. સમિતિની રચના કરીને અંકલેશ્વરના મંડળોમાં પ્રશ્નોનું તંત્ર પાસે યોગ્ય રજૂઆત પહોંચી શકે અને પડતી મુસીબતોનો યોગ્ય નિકાલ થાય તે અનુસંધાને ગણેશ મંડળો સાથે ગણેશ સમિતિની પ્રથમ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંકલેશ્વર તેમજ તાલુકાના મોટી સંખ્યામાં ગણેશ મંડળો ઉપસ્થિત રહ્યા હતા. Tahelka news સાથે રિપોર્ટર અવ્વી સૈયદ, અંકલેશ્વર.
શ્રી ગણેશ. આજ રોજ અમે અંકલેશ્વર ગણેશ સમિતિની એક રચના કરવામાં આવી. એમાં અધ્યક્ષ અધ્યક્ષ પદે પ્રતિકભાઈ કાયસને આ સમિતિના અધ્યક્ષ બનાવાયા છે અને આ કમિટીની અમે આજરોજ એક મિટિંગ રાખવામાં આવી. આમાં અંકલેશ્વરના વિવિધ મંડળો ઉપસ્થિત રહ્યા અને આ સમિતિને એમને દરેક મંડળોએ અલગ અલગ રજૂઆતો કરી. આ રજૂઆતો અમે યોગ્ય માણસો સુધી, યોગ્ય અધિકારી સુધી પહોંચાડીશું અને આમના પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટે અમે આ કમિટી હંમેશા તત્પર રહેશે. આ કમિટીનો હેતુ એ જ છે કે જે ગણપતિ, વિવિધ ગણપતિઓને પડતી મુશ્કેલીઓ હોય, કોઈ પણ વિવિધની એમના માટે અમે આયોજન કરી શકીએ એવી અમે બેઠક આજરોજ યોજી. અસ્તુ, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત, જય ગણેશ.
અંકલેશ્વર ગણેશ સમિતિ દ્વારા સમિતિ બન્યા પછીની પહેલી મિટિંગમાં ભારે ભારે માત્રામાં મંડળોની હાજરી આપવામાં આવી હતી. એમાં અંકલેશ્વર શહેરના જેટલા બી મંડળ છે એ બધાને એ બધાના જ પ્રશ્ન સાંભળવામાં આવ્યા હતા અને એ પ્રશ્નના કઈ રીતે નિરાકરણ લાવી શકીએ એ માટે આ સમિતિએ એક નોંધ લીધી હતી. આવનારા સમયમાં આ સમિતિ પોલીસ તંત્ર અને વહીવટી તંત્રને મળીને યોગ્ય યોગ્ય રજૂઆત જ્યાં પણ કરવાની છે ત્યાં કરશું. અમુક મિત્રોના જીબીના જીબીના સવાલ હતા, એ જીબી જીબીના આપણા ચૌધરી સાહેબ છે એમને પણ મળી લઈશું. માટે આ આજ રોજ અંકલેશ્વર ગણેશ મંડળની પહેલી સમિતિની પહેલી મિટિંગમાં સંખ્યા વધી હતી મંડળોની અને આવનારા સમયમાં આ મંડળોના પ્રશ્ન યોગ્ય નિરાકરણ આવે એવી આ સમિતિ એક નક્કી કરવામાં આવ્યું છે. જય ગણેશ.